સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદ સોલંકીએ પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું કે ગુજરાતમાં 64 વર્ષ બાદ રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે. કોંગ્રેસ કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ છે. અધિવેશનને લઈને બેઠકનું આયોજન કર્યું હતું, તેમાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અધિવેશનના હેતુ અંગે ચર્ચા કરવામાં આવી. જિલ્લા લેવલની સમીક્ષા કરવામાં આવી. આગામી ચૂંટણીઓમાં કોંગ્રેસ નવી રણનીતિ ઘડીને ચૂંટણી જંગમાં ઝંપલાવશે. આ અધિવેશનમાં ઐતિહાસિક નિર્ણયો લેવાશે, જેનાથી તમામ કાર્યકર્તાઓમાં નવો આશાવાદ જાગશે.
આ અધિવેશનમાં અનેક મહત્વપૂર્ણ નિર્ણયો થવાના, આ ઐતિહાસિક ઘડીના સાક્ષી આપણે બધા બનવાના છીએ અને સમગ્ર દેશની નજર આજે કોંગ્રેસ ઉપર છે કે કોંગ્રેસ આ અધિવેશનમાં કયા કયા નિર્ણયો કરવાની છે, કઈ રણનીતિ અપાવવાની છે અને જેના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓ જ નહીં પરંતુ રાજ્યની અને દેશની જનતામાં એક નઈ આશાનો પણ સંચાર થયો છે.